સમાચારમાં આગળ વાત કરીએ તો નવરંગ બિટ્સ ગ્રુપ દ્વારા નડિયાદના ગરબા પ્રેમી યુવક યુવતીઓ માટે નવરંગ નવરાત્રી મહોત્સવ 2023 ઉજવાશે. જી હા, માં અંબાની ભક્તિ અને પરંપરાગત ગરબાનો લય જાળવી ગરબાની જ રમઝટ જામશે. નડિયાદમાં તારીખ 6 મેડ્સ એન્ટરટેઇનમેન્ટ પ્રસ્તુત નવરંગ બિટ્સ ગ્રુપ દ્વારા નવરંગ નવરાત્રી મહોત્સવનું નડિયાદના ઐતિહાસિક વિશાળ ગ્રાઉન્ડ પર આયોજન કરાયું છે. તારીખ 15મી ઓક્ટોબરથી 23મી ઓક્ટોબર નવરાત્રી પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી થવાની છે. ત્યારે નડિયાદનું જૂનું અને જાણીતું નવરંગ ગ્રુપ આ વર્ષે ગરબા પ્રેમીઓની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને પુનઃ એકવાર નવરંગ નવરાત્રી લઈને આવી રહ્યું છે.
થાય, સહેજ પણ ધૂળ ના ઉડે, ડસ્ટ ફ્રી અને ખેલૈયાઓ મન મૂકી અને નવરંગ નવરાત્રી મહોત્સવ 2023માં સહભાગી બને તેવું પૂર્ણ આયોજન શહેર મધ્યે સલામત સ્થળે રાખવામાં આવ્યું છે. ત્યારે આપને વિનંતી. મેડસ્ટાર એન્ટરટેનમેન્ટ પ્રસ્તુત નવરંગ બીટ્સ ગ્રુપ નડિયાદ આયોજિત નવરંગ 2023 ગરબા મહોત્સવનું સાક્ષર નગરી નડિયાદના મધ્ય આવેલા શહેરની એક આગવી ઓળખ એટલે કે બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલ મેદાન, કે જે રમણીય, શાંત અને સલામત સ્થળ છે, તેવા મેદાનમાં અમો નવરંગ નવરાત્રિ મહોત્સવ 2023નું આયોજન કરવા જઈ રહ્યા છે. તારીખ 15/10/2023થી તારીખ 23/10/2023 દરમિયાન સાક્ષર નગરી નડિયાદની સૌ ગરબા પ્રેમી યુવક યુવતીઓને આ ગરબામાં સહભાગી થવા માટે અમે નિમંત્રિત કરીએ છીએ. આ ઉપરાંત નડિયાદ શહેરની જાહેર જનતાને પણ આ નવરંગ નવરાત્રિ મહોત્સવ 2023નો રસાસ્વાદ માણવા માટે અમો નિમંત્રિત કરીએ છીએ. અમારો આગ્રહ છે કે આ નવે દિવસ આપ સૌ મા અંબાની ભક્તિમાં લીન થઈ અને નવરંગ નવરાત્રિ મહોત્સવ 2023માં પારિવારિક સ્વજન રૂપે સહભાગી બનો. ગ્રાઉન્ડની અમે ડસ્ટ ફ્રી વ્યવસ્થા કરેલી છે. ગ્રાઉન્ડમાં ગરબા પ્રેમીઓ 25થી 3000ની સંખ્યામાં રમી શકે તે પ્રકારની કેપેસિટીવાળા ગ્રાઉન્ડને અમે તૈયાર કર્યું છે. આ ઉપરાંત જે જાહેર જનતા ગરબા જોવા માટે આવવાની છે તેમને પણ કોઈ અગવડતા ન પડે તે માટે ગ્રાઉન્ડની મોટેભાગની પ્રિમાઇસીસ અમે ખુલ્લી છોડી છે, જ્યાંથી નડિયાદ નગર અને આસપાસમાંથી આવતી 8થી 10 હજારની પબ્લિક પણ આરામદાયક ઊભી રહી શકે અને ગરબાને માણી શકે તે માટે અમે એલઈડીની પણ વ્યવસ્થા કરી છે. ગ્રાઉન્ડમાં સ્વચ્છતાનું સવિશેષ ધ્યાન રાખતા અમો થોડા થોડા અંતરે ડસ્ટબિનની પણ વ્યવસ્થા કરેલ છે. આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે જે પણ જાહેર જનતા સ્વાભાવિક છે, ગરબે ઘૂમે એટલે પાણીની જરૂર પડે, ભૂખ લાગે તો ફૂડનો જે પણ કચરો થાય કે અન્ય કચરો ઉત્પન્ન થાય તો આપ આપનો કચરો ડસ્ટબિનમાં જ નાખશો. આ ઉપરાંત અત્યારની સમયની માંગને અનુકૂળતાએ સાધતા અમોએ નવે દિવસ ગ્રાઉન્ડ પ્રિમાઇસીસમાં જ્યાં સુધી ગરબા ચાલે ત્યાં સુધી એમ્બ્યુલન્સ વાન અને આરોગ્યની ટીમને હાજર રાખવાના છીએ. સીસીટીવી કેમેરાની વ્યવસ્થા છે. ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી નવરંગ નવરાત્રિ મહોત્સવ 2023નું લાઈવ ટેલિકાસ્ટ પણ કરવામાં આવનાર છે. છોકરીઓ માટે ટ્રેડિશનલ ડ્રેસમાં નવે દિવસ ફ્રી એન્ટ્રી છે. ચણિયાચોળી પહેરીને કોઈપણ ઉંમરની ગર્લ્સ આ મેદાનમાં ગરબે ઘૂમી શકે છે. છોકરાઓ માટે વ્યવસ્થા જળવાય તેના મૂળભૂત આશય સાથે એક દિવસના નોમિનલ ચાર્જ સાથે અમોએ છોકરાઓને પણ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમવા માટેનું આયોજન કરેલ છે. આ ઉપરાંત સુરક્ષાની જે પણ વ્યવસ્થા સાચવવાની હોય તે પૂરતી સિક્યુરિટીની વ્યવસ્થા પણ રાખી અને નવરંગ નવરાત્રિ મહોત્સવ 2023નું આયોજન કરવા જઈ રહ્યા છે.